નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ધોરાજીમાં સોની બજારમાં ગાંધી પરિવારના માતાજીની સ્થાપના કરાઈ. ધોરાજીમાં ગત સવારે ધોરાજી સોની બજારમાં આવેલા ગાંધી પરિવારના માતાજીના અંબે માતાજીના મંદિરમાં સ્થાપના કરવામાં આવી. આ ગાંધી કુટુંબના કુળદેવી માતાનું મંદિર વર્ષોથી ધોરાજી સોની બજાર ઇન્દ્રેશ કુંજમાં આવેલું છે અને દશેરાના દિવસે હવન અષ્ટમીનું હવન થાય છે. નોમના દિવસે ધોરાજીની ગોયણીઓ માતાજીના મંદિરે રમવા આવે છે અને બાળકોને લાણી આપે છે. સવારે માતાજીની સ્થાપના કરી અને આરતી કરેલ. આ ઉત્સવમાં ગામે ગામના લોકો તેમજ ધોરાજી પરિવારના ભાઈ બહેનો દર્શનનો લાભ લીધેલ હતો. Report Rashmin Gandhi, Dhoraji.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.